આજે ધરમપુર 178 વિધાનસભા મત વિસ્તારના અમારા ભારતીય જનતા પાર્ટીના પરિવારનું સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો છે. એમાં અમારા વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય શ્રી હેમંતભાઈ કંસારાજી, જિલ્લા પંચાયતના માન્ય પ્રમુખ શ્રી મનહરભાઈ અને આ મંડળના તમામ હોદ્દેદારો, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, સરપંચો અને જે સંગઠનના હોદ્દેદારો છે એમની સાથે આજે સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાની બનેલી પાર્ટી છે અને જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર તનતોડ મહેનત કરે છે. અમારી પાર્ટી વિકાસને વરેલી પાર્ટી છે અને એક પણ ચૂંટણી અમે હારવાના નથી એ નિશ્ચિત છે. અને આવનારા દિવસોમાં હજુ પણ અમારા ધરમપુર વિધાનસભા વિસ્તારનો ખૂબ વિકાસ થાય એવી મને પૂર્ણ શ્રદ્ધા છે. તો અમારા વિસ્તારમાં સારામાં સારો વિકાસ થાય એમાં અમે સતત પ્રયત્નશીલ રહીશું અને નવા વર્ષમાં તમામ લોકોને મારી હાર્દિક શુભેચ્છા પણ પાઠવું છું.